અમદાવાદ પોલીસમાં એક વિચિત્ર ઘટના નોંધાઈ છે, જેમાં એક મહિલાએ મહિલા સબ ઇન્સ્પેક્ટરને પોલીસ સ્ટેશનની અંદર જ જાનથી મારી નાખવાનો પ્રયત્ન કર્યો છે. આ મામલે બે મહિલાઓ સહિત કુલ 3 લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે અમદાવાદના કૃષ્ણનગર પોલીસ મથકની. 1.5 મહિના પહેલાં એક મહિલા, જેનું નામ છે ખુશ્બુ અગ્રવાલ, તે પોલીસ સ્ટેશન આવે છે અને પોતાના સસરાની સામે ફરિયાદ નોંધાવે છે કે તેમણે જાતીય સતામણી કરી છે. મહિલા ફરિયાદ આપે છે તે પ્રમાણે પોલીસ ખુશ્બુ અગ્રવાલની ફરિયાદ અક્ષરશઃ નોંધે છે અને પછી આ મહિલા ત્યાંથી નીકળી જાય છે. તારીખ 17મીના રોજ, 17મી મેના રોજ આ મહિલા કૃષ્ણનગરની પોલીસ ચોકીમાં જાય છે અને ફરજ પરના પોલીસ સબ ઇન્સ્પેક્ટરને આગ્રહ કરે છે કે હું પરિણીત છું, મને સાસરીમાં રહેવાનો અધિકાર છે, તમે મારી સાથે ચાલો અને મને મારા સાસરીના ઘરમાં પ્રવેશ અપાવો. ત્યારે ફરજ પરના પોલીસ સબ ઇન્સ્પેક્ટર આ મહિલાને સલાહ આપે છે કે તમે જ્યારે તમારા સસરાની વિરુદ્ધ જાતીય સતામણીની ફરિયાદ આપી છે ત્યારે તમારું ત્યાં રહેવું યોગ્ય નથી, એટલે તમે અત્યારે ત્યાં જશો નહીં. છતાં જો તમારે ત્યાં જવું હોય તો સામાજિક આગેવાનોને વચ્ચે નાખો, તેમને મધ્યસ્થી બનાવો અને તમે તમારા સાસરીમાં પરત જાઓ તો અમને વાંધો નથી. પણ આ મહિલા પોલીસ ચોકીમાં હંગામો મચાવે છે અને પોલીસને બેફામ ગાળો આપે છે અને પોલીસને આગ્રહ કરે છે કે મારા સાસરીમાં પ્રવેશ કરાવવા માટે તમારે મારી સાથે આવવું જ પડશે. આ મામલે ચોકીના સબ ઇન્સ્પેક્ટર સ્ટેશન ડાયરીમાં એન્ટ્રી કરે છે, એટલે કે પોતાના સિનિયરના ધ્યાન ઉપર મૂકી આખી ઘટના કાગળ ઉપર લાવે છે. વાત ત્યાં અટકતી નથી. 17મી મેના રોજ રાત્રે 8:30 વાગે આ મહિલા કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને ઇન્વેસ્ટિગેશન રૂમ છે ત્યાં આગળ જાય છે. ત્યાં આગળ ફરજ પરના પોલીસ અમલદાર કોઈની ફરિયાદ નોંધવાનું કામ કરી રહ્યા હતા. ફરી ખુશ્બુ અગ્રવાલ ત્યાં જઈ હંગામો મચાવે છે અને હંગામો મચાવીને ફરી આગ્રહ કરે છે કે મારે મારી સાસરીમાં પરત જવું છે, તમે મારી સાથે ચાલો અને મને ઘરમાં પ્રવેશ અપાવો.
ફરજ પરના પોલીસ કર્મચારી ખુશ્બુ અગ્રવાલને સમજાવવાનો પ્રયત્ન કરે છે ત્યારે ખુશ્બુ અગ્રવાલ ધમકી આપે છે કે જો તમે મારી વાત માનશો નહીં તો હું પોલીસ સ્ટેશનમાં જ આત્મહત્યા કરી લઈશ અને સુસાઇડ નોટમાં તમારા નામ લખતી જઈશ. સવાલ એવો હતો કે ત્યારે પોલીસ સ્ટેશનની અંદર મહિલા અમલદાર તરીકે માત્ર પોલીસ સ્ટેશન ઓફિસર પુષ્પાબેન હાજર હતા. તે આ મહિલાને સમજાવવાનો અને નિયંત્રણમાં લેવાનો પ્રયત્ન કરે છે, પણ ખુશ્બુ અગ્રવાલ આક્રમક વલણ ધરાવે છે. તેમને નિયંત્રણમાં કરવા એક મહિલા અધિકારીથી મુશ્કેલ હતું, એટલે ફરજ પરના અધિકારી કંટ્રોલ રૂમને જાણ કરે છે અને કંટ્રોલ રૂમમાંથી સૂચના આવતા કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એક મહિલા police sub inspector SM Thakor ત્યાં પહોંચે છે અને તે મહિલાને સમજાવવાનો પ્રયત્ન કરે છે કે જ્યારે તમે તમારા સાસરિયા વિરુદ્ધ ફરિયાદ આપી છે ત્યારે ત્યાં તમારું જવું યોગ્ય નથી. પણ આ મહિલા માનતી નથી અને તે સતત પોલીસને ધમકી આપી રહી હતી કે તમે મારી વાત નહીં માનો તો આત્મહત્યા કરી લઈશ. આમ મામલો તંગ બની રહ્યો હતો. આ દરમિયાન આ મહિલા જે છે ખુશ્બુ અગ્રવાલ તે ઉશ્કેરાઈ જાય છે અને પોલીસ સ્ટેશનમાં રહેલા કાગળો ફેંકવા લાગે છે, કોમ્પ્યુટર તોડી નાખે છે. આમ મામલો તંગ બનતો જાય છે અને આ મહિલા સતત હવે હું મરી જઈશ તેમ કહી ધમકી આપતી હોય છે. પોલીસ સ્ટેશનમાં રહેલા પીએસઆઈ, મહિલા પીએસઆઈ SM Thakor અને પીએસઓ પુષ્પાબેન આ મહિલાને સમજાવવાનો પ્રયત્ન કરે છે એટલે તે વધુ ઉશ્કેરાય છે અને તે પીએસઆઈ ઠાકોરને ધક્કો મારી પાડી નાખે છે. તેમની છાતી ઉપર બેસી તેમનું ગળું દબાવવાનો પ્રયત્ન કરે છે. આ દરમિયાન પીએસઆઈ ઠાકોરની મદદે પીએસઓ પુષ્પાબેન આવે છે તો ત્યારે તેમનો હાથ મચકોડી નાખે છે. આમ પોલીસે ઘણી મહેનત કરી આ મહિલાને નિયંત્રણમાં લેવાનો પ્રયત્ન કર્યો. આ દરમિયાન ત્યાં બીજી બે વ્યક્તિઓ આવે છે જે પોલીસ સ્ટેશનમાં કોઈ બીજા કામે આવી હતી, જેનું નામ છે સુષ્મા કંસારા અને તેમનો પુત્ર શિવમ કંસારા, જે પોતે એનજીઓ ચલાવતો હોવાનો દાવો કરી ત્યાં વિડીયો બનાવવાની શરૂઆત કરે છે. આ બંનેને, સુષ્મા કંસારા અને શિવમ કંસારાને પોલીસ સમજાવવાનો પ્રયત્ન કરે છે કે આ જે મહિલા છે તેને અમે આત્મહત્યા કરતી અટકાવી રહ્યા છીએ, જેના કારણે આ પ્રકારનો વ્યવહાર કરે છે. પણ આ બંને તે મહિલા ખુશ્બુની સાથે મળી જાય છે અને પોલીસ સ્ટેશનમાં જે પ્રકારની ઘટના ઘટી તેમાં મહિલા પીએસઆઈ ઠાકોરની હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ મામલે સિનિયર અધિકારીઓને જાણકારી આપતા તેમણે તાત્કાલિક આ મામલે ગુનો નોંધવાની વાત કરી, એટલે પીએસઆઈ SM ઠાકોરે ફરિયાદી બની હત્યાના પ્રયાસની ફરિયાદ નરોડા પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે. હવે તમને પ્રશ્ન થશે કે બનાવ જે બન્યો છે કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં બન્યો અને ફરિયાદ જે નોંધાઈ છે એ નરોડા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે, તો આવું કેમ? તો તેનું કારણ એવું છે કે કૃષ્ણનગરમાં પોલીસ સ્ટેશન બનાવવા માટે જગ્યા નહોતી, એટલે પોલીસ સ્ટેશન જ્યાં બનાવવામાં આવ્યું એ જમીન નરોડા પોલીસ સ્ટેશનના તાબામાં આવે છે, એટલે નરોડા વિસ્તારમાં આવે છે. પોલીસ સ્ટેશનમાં કોઈ ઘટના ઘટે, એટલે કે કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં કોઈ ઘટના ઘટે તો તેનો ગુનો નોંધાય નરોડામાં. એટલે હવે આ મામલે નરોડા પોલીસ તપાસ ચલાવી રહી છે. વિચિત્ર વાત છે કે પોલીસ સ્ટેશનમાં આવી કોઈ પોલીસની હત્યાનો પ્રયાસ કરે, પણ આ વખતે પોલીસે બરાબર બાત ભીડી છે અને પોલીસની તાકાત શું છે તે બતાડવાનો પ્રયત્ન કર્યો છે. બસ અહીંયા સવાલ એટલો જ છે કે આ મહિલા પીએસઆઈ એ જે હિંમત કરી છે આરોપીને પોતાની હેસિયત બતાડવાની, હવે આ મહિલા પીએસઆઈ ઠાકોરને ડરાવવા ધમકાવવાનો એમના જ સિનિયરો કે રાજનેતાઓ પ્રયત્ન ન કરે તો સારું છે, કારણ કે આપણી બધી જ તાકાત નાના કર્મચારીઓ ઉપર બતાડીએ છીએ અને જ્યારે ગાંધીનગરથી સૂચના આવીએ છીએ ત્યારે ગળામાં પાછો પેલો ખેસ પહેરી લઈએ છીએ. તો આ છે સ્થિતિ અમદાવાદના એક પોલીસ મથકની. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો. તેની પહેલાં બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.